બિહાર રાજ્યના દરભંગા જિલ્લામાં અમિત શાહનો લાલુ સોનિયા પર વંશવાદનો આક્ષેપ, કર્પૂરી ઠાકુરના અપમાનનો મુદ્દો ગરમાયો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે બિહાર રાજ્યના દરભંગા જિલ્લામાં એક જાહેર સભાને સંબોધતા વિપક્ષી ભારતીય રાષ્ટ્રીય વિકાસલક્ષી સમાવેશી જોડાણ પર આકરા શાબ્દિક પ્રહારો કર્યા હતા. તેમણે રાષ્ટ્રીય જનતા દળના વડા લાલુ પ્રસાદ યાદવ અને કોંગ્રેસના નેતા સોનિયા ગાંધીના વંશવાદના રાજકારણને નિશાન બનાવ્યું હતું. શાહે જણાવ્યું હતું કે લાલુ પોતાના પુત્ર તેજસ્વી યાદવને બિહારના મુખ્યમંત્રી બનાવવા માંગે છે અને સોનિયા ગાંધી પોતાના પુત્ર રાહુલ ગાંધીને વડાપ્રધાન બનાવવાનું સ્વપ્ન જુએ છે, પરંતુ હું તેમને જણાવવા માંગુ છું કે આ બંને પદ ખાલી નથી. આ નિવેદન દ્વારા તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે જનતાનો ટેકો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને એનડીએની સાથે છે. વંશવાદના આક્ષેપોની સાથે ગૃહમંત્રીએ વિપક્ષી ગઠબંધન પર સામાજિક ન્યાયના પ્રતીક એવા કર્પૂરી ઠાકોરના જનનાયકના બિરુદને છીનવી લેવાનો પ્રયાસ કરવાનો આક્ષેપ કર્યો હતો. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારે જ પછાત વર્ગના મહાન નેતાને દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્ન આપીને તેમનું સાચું સન્માન કર્યું છે. શાહે વિપક્ષી ગઠબંધન પર બિહારમાં જંગલરાજ પાછો લાવવાનો પ્રયાસ કરવાનો આરોપ લગાવ્યો હતો. બીજી તરફ તેમણે એનડીએ ગઠબંધનને પાંચ પાંડવો જેવું મજબૂત ગણાવ્યું હતું અને વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે બિહારની ચૂંટણીમાં ઈડી ગઠબંધનને કારમો પરાજય થશે. ગૃહમંત્રીએ પોતાના સંબોધનમાં બિહારના વિકાસ માટે કેન્દ્ર સરકારના કાર્યોની રૂપરેખા પણ રજૂ કરી હતી, જેમાં નિઃશુલ્ક અનાજ અને નિઃશુલ્ક વીજળી જેવા યોજનાઓનો સમાવેશ થાય છે. તેમણે બિહારના મતદારોને વંશવાદ અને ભ્રષ્ટાચારને નકારીને વિકાસના રાજકારણને ટેકો આપવા અપીલ કરી હતી. શાહનું આ આક્રમક સંબોધન બિહારના રાજકારણમાં વિધાનસભા ચૂંટણી પહેલા વંશવાદ અને સામાજિક ન્યાયના મુદ્દાઓને ફરી એકવાર મુખ્ય ચર્ચાના કેન્દ્રમાં લાવ્યું છે. આ નિવેદનોથી સ્પષ્ટ થાય છે કે આગામી દિવસોમાં બિહારની રાજકીય ગરમાગરમી વધુ વધશે.
समस्तीपुर जननायक कर्पूरी ठाकुर जी का जन्म स्थान, यहां पर कर्पूरी ठाकुर ग्राम भी आया हुआ है और यहां अब तक लालू एंड कंपनी ने कर्पूरी ठाकुर जी को भारत रत्न नहीं मिलने दिया। मोदी जी ने 2024 में कर्पूरी ठाकुर जी को भारत रत्न देने का काम मोदी जी ने किया मित्रों, मोदी जी ने। और ये लोग कर्पूरी ठाकुर जी से जननायक का विरुद्ध भी छीनना चाहते हैं। अरे लालू यादव जी, आप कान खोलकर सुन लो, जब तक एनडीए है कर्पूरी ठाकुर के जननायक को कोई छू नहीं सकता, कोई छू नहीं सकता।
आपने जीवन भर कर्पूरी ठाकुर जी की अपमान किया, अवहेलना किया और अब कर्पूरी ठाकुर के नाम पर आप वोट मांगने निकले हो। समस्तीपुर वाले आपको जानते हैं।